Amit shah કો ગુસ્સા ક્યું આતા હૈ, આવી ફિલ્મ કોઈને બનાવવી હોય તો કોઈ નિર્માતા કે દિગ્દર્શક આ વિષયને લઈને ફિલ્મ બનાવી શકે છે. દેશના ગૃહમંત્રી Amit shahને હમણાં હમણાં ગુસ્સો વધારે આવી રહ્યો છે. તેમને ક્યારે ગુસ્સો આવ્યો અને કયા કારણે ગુસ્સો આવ્યો તેની વાત કરવી છે અને તેના દ્રશ્યો તમને બતાડવા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે દેશના ગૃહમંત્રી Amit shahની. Amit shah દેશના ગૃહમંત્રી બન્યા તે પહેલાં ગુજરાતમાં જ હતા, ગુજરાતના ગૃહમંત્રી હતા. બીજા રાજનેતાઓની સરખામણીમાં Amit shahનો ગુસ્સો થોડોક વધારે છે, તેની ના નથી, પણ હવે તેમનો ગરમીનો પારો અચાનક છટકી જાય છે, અવારનવાર છટકી જાય છે તેવું ગુજરાતના લોકોએ, ગુજરાતના પત્રકારોએ હવે જોયું. તેઓ દેશના ગૃહમંત્રી હોવાને કારણે તેમનો ગુજરાતનો પ્રવાસ ઓછો હોય છે, પણ લોકસભાની ચૂંટણીમાં તેઓ જ્યારે પ્રવાસમાં આવ્યા, પ્રચારમાં આવ્યા, ત્યારે એવી અનેક ઘટનાઓ ઘટી કે જેમાં Amit shah પોતાનો કાબુ ગુમાવે છે અને ગુસ્સે થઈ જાય છે. પહેલાં તમે આ દ્રશ્યો જોઈ લો.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
તમે આ દ્રશ્યો જોયા જેમાં તે ગુજરાત સમાચારના પત્રકાર ઉપર પણ ગુસ્સે થઈ જાય છે. બીજી ઘટના એવી છે, તે મતદાન મથક ઉપર મત આપવા જાય છે ત્યારે તેમની સલામતીની ચિંતા કરતા સલામતી રક્ષક ઉપર પણ ગુસ્સે થઈ જાય છે.
વોટ આપીને આયા ને બધા? ભાઈ તુમ રહેને દો ના, એકદમ બહાર ચલે જાઈએ. તુમ એ હાથ મત લગાઓ કિસી કો, બહાર જાઓ ભાઈ. વોટ આપીને આયા ને બધા?
મતદાન મથકની બહાર જ્યારે તેઓ પોતાની પત્ની સાથે પત્રકારોને ઇન્ટરવ્યૂ આપવાની તૈયારીમાં હતા ત્યારે પણ ગુસ્સે થઈ જાય છે અને Amit shahએ ગુસ્સો ન કરવો જોઈએ એવું તેમની બાજુમાં ઊભા રહેલા તેમના પત્ની તેમને સમજાવતા હોય તે પણ કેમેરામાં કેદ થયું છે. ગાંધીનગરમાં પણ એક પત્રકાર ઉપર ગુસ્સે થઈ જાય છે. પહેલાં તું સીધો બેસ તેમ કહીને પોતાનો ગુસ્સો વ્યક્ત કરે છે.
તું હરખો
આવી અનેક ઘટનાઓ ગુજરાતના લોકોએ જોઈ છે. એટલે સવાલ થઈ રહ્યો છે કે Amit shah કો ગુસ્સા ક્યું આતા હૈ? તેમના નજીકના સાથીઓનું તારણ એવું છે કે Amit shah કેટલીક બીમારીઓથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેના કારણે તેમને સતત દવાઓ લેવી પડે છે. પોતાની અનાદુરુસ્ત તબિયતને કારણે તેમનો ઉશ્કેરાટ વધી જાય છે અને તેઓ ઇરિટેટ તરત થઈ જાય છે અને એટલે જ તે ગુસ્સો કરી બેસે છે. કેટલાક લોકોનું કહેવું એવું છે કે દેશની સમસ્યાઓ એટલી બધી મોટી છે કે Amit shahને એક સાથે અનેક ઘોડા ઉપર સવારી કરવી પડતી હોવાને કારણે તે શારીરિક અને માનસિક થાકી જાય છે, એટલે ગુસ્સે થાય છે. ખેર, કોઈ પણ કારણ હોય, પણ આપણા દેશની સુરક્ષાની જવાબદારી સંભાળતા આપણા ગૃહમંત્રી Amit shah તંદુરસ્ત રહે, મજબૂત રહે તેવી જ ઈશ્વરને પ્રાર્થના પણ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર લખજો, કહેજો, અમારી સાથે વાત કરતા રહેજો ને એના માટે અમારો બેલ આઇકોન પણ દબાવી દેજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. ફરી આવું છું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.